હેલો દોસ્તો, કેમ છો? મજા આવે છે ને બધા? આ વિપિનભાઈની વાડી છે. જો મરસી, આ રીંગણ છે, બહુ મસ્ત છે. તૈયાર વિપિનભાઈ, ત્યાં જાઉં છું. હા, હાય. ચાલો હવે એમને પાસે જઈએ આપણે.
ઓ બાપુ, આવો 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 આવો, પધારો પધારો પધારો.
હા, કેમ
ઓહો હો, નમસ્કાર મિત્રો, રામ રામ સીતારામ. અમે વાડીએ હુતા છીએ ખાટલે.
રાખી જાય હમણાં ઉઠા દંત જો બોલો.
ના ના, દંત સડી ગયેલો છે, દંત સડે ને ટાઈમ થાય એટલે.
હમ
મિત્રો, આજે છોટુએ બ્લોગ સ્ટાર્ટ કરેલો છે. મને નહીં સપોર્ટ કરતા ને એટલો સપોર્ટ મને કરજો, બરાબર ને? આજે જોઈએ જોઈએ તને સપોર્ટ કરે કે મને કરે.
હમ
હે, કેટલા લાઈક મળે છે ભાળવાને કીધે સારી રીતે સપોર્ટ કરજો, તારી મને કે મારી મને.
જોઈએ. હા, સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઓ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરે અને આપણા માટે લાઈક કરજો, એના માટે સબસ્ક્રાઈબ કરજો અને તમારા માટે કોમેન્ટ કરજો,
ત્યાર ત્યાર લાઈક કરજો. હા, બરોબર છે ને?
બરાબર ને મિત્રો? બસ સપોર્ટ કરજો. બીજું શું કહું તમને, કોમેન્ટ સિવાય કશું થાય?
બીજું કંઈ કહેવા જેવું છે નહીં. હે
સપોર્ટ કર્યા પછી બીજું કંઈ? દિલથી પ્રેમ કરવા કહેવાનું, દિલથી ચાહવાનું.
હા,
હું અમારા ચાહક હશે તો દિલથી ચાહતા હશે. આમ મિત્રો માળા ફાળા બતાવી દે.
ચાલો માળો દો. જોવો તમે આ વિપિનભાઈનો આ રહ્યો રહ્યો નીચે સુતો છે.
અહીંયા ઓલા એક વાત કહું, એક વાત લાવે અમને કહીએ આપણે. હા અંકુર, હા ઓલા અમને પૂછ જઈએ, તમે પેલી ટીમ જાઓ હમણાં હોળી વાળી હોંભળો કે નહીં કે
હમ હોળી વાળા તમે હમણાં કે તમે?
સોમા વાળે, સોમાભાઈ બારિયા વાળે ડેન્જર ટીમ લે.
હા, હમણાં મિલી લે છે આવડે દીની.
હમ સોમાભાઈ બારિયા વાળી ડેન્જર પેલી ટીમ લે આવી છે. હાળી હોળ અમે રોજ વગાડીએ ઘરે, મજા આવે. આપણે ગુલાબભાઈ નહીં યાર ભારે કરે નહીં ટીમ, અમે રેકોર્ડિંગ રોજ જાય, આપણા બ્લોગ આવે, અમે બધા ભાળીએ છીએ.
હમ
કંઈક નજારો લગભગ બદલવાના છે અહીંયા લગભગ નહીં.
મસ્ત આવે ને
હોળી હો અલગ નજારો લાવવાના જ છે આ ગુલાબભાઈ ને.
તૈયાર. પકડો પકડો આપણે.
ગુલાબ ગુંદી ગણેશ મ્યુઝિક વાળા. લો પકડો, તમે બ્લોગ સ્ટાર્ટ કરેલો છે, મને પકડાવો યાર.
તૈયાર.
સ્ટાર્ટ કરેલો છે પૂર્વથી તારે જ કરવાના. હવે આપણી ચેનલ કેટલા સબસ્ક્રાઈબર સુધી પહોંચી ગઈ?
કેટલા છે મેં નથી જોઈ હમણાં.
પાંચ બસો ઉપર પહોંચી ગઈ ને કે પાંચ બસો?
તૈયાર.
હા, અઢીસો, પાંચ અઢીસો જેવી થઈ ગઈ. ફાઈવ કે વટી ગયા છે દેખતા દેખતા.
ત્યારે
અત્યારે મિત્રો ટેન કે કરીને બેઠો હોય, પણ થોડોક ડિસ્ટર્બ થઈ ગયેલો વચ્ચે, એટલે વિડીયા વિડીયા લાવતો નહોતો, એટલે બાકી હતા તો સબસ્ક્રાઈબ ટેન કે પૂરા થઈ જતા. કરી દઈશું, હજુ બહુ ટાઈમ છે, ઘણો ટાઈમ છે.
હજુ વાર છે.
ઓય સેટિંગવાળા હા કે કી તારીખો દાવા કરો લા ઘેર?
હા, અલા ઘેર આવી જાય ભાઈ,
અરે ઘેર ના આવો.
વાટ જોઈ રહ્યા ફટાકડા મેલી આપણે પહેલેલા છે ને, પેલું શું કહેતા કલર હે.
હમ આપણે હું આપડી પેલો કલર છોટવાનો પિચકારીઓ બંદૂક ફીસ ફીસ
હા, એ જોડો શું કે આપણને આવડે નહીં.
આપણે પેલું પિચકારીઓ મારવાની કલર ભરીને આપણે પેલી.
હમ
ઓય તમને એક આઈડિયા બતાવું, હોળી આપણે શું કરવાનું ધૂળેટી અંદર રોજ આપણે બધે કરીએ છીએ ને, એટલે તે ભચ્ચા એવું આપણે બનાવશે ને હોળીએ વડા હડા ટકડિયા હેઠળ મેં હોય ને તેલ વાળી મેં કરીને લગાડી દેવાની બાવા, બેસ્ટ કલર આપણા માટે બેસ્ટ એ કરી દેવાનું, પેલા કલર કરી દે, બરોબર ને?
હમ બનાવવાનું તે દિવસે અમે બનાવશું ને, આપણે બતાવશું બતાવશું આપણે. હમ બતાવશું વિપિનભાઈ આપણે.
અમે દર વખતે જ કરીએ, તમે કેવી કરો એ કરો.
હમ બધા એ જ કરતા,
હા તો જબરી મજા આવે એવી છે ને.
મજા આવે નહીં?
તમે ઝેરિયા ફરવાના કેલા
મજા આવે, હું પૈસા મળે આપણે.
ક્યાં ક્યાં અમારા ઝેરિયા ક્યાં ક્યાં જવાના કોમેન્ટ કરો, અમે જવાના ઝેરિયા એમ કોમેન્ટ કરો હંડો. અને એક ખાસ વાત, તમે ક્યાં ક્યાં ગમે તે વિડીયો ભાળો છો અમારો એ કીધી દીજે કોમેન્ટ માં લખજો આ ગોમ હતી એટલે અમને ખબર પડે કે આ ગોમના હે વિડીયો ભાળે છે.
હા, કોમેન્ટમાં લખી દેજો, અમને ખબર પડે કે આટલે આટલે અમે અમારો વિડીયો પહોંચ્યો.
અમારા ફ્રેન્ડ ક્યાં ક્યાં ગોમના છે બધા લખી દેજો, તમારો ગોમ નોમ હતી લખજે, અને બેસ્ટ કોમેન્ટ કરે ને એનું નોમ અમે ચેનલમાં લેવું, આચીના વિડીયોમાં લેવું.
હા,
આ આ ભાઈ સુપર કોમેન્ટ કરી, અરે કોમેન્ટનો કટ મારે વિડીયો ઉપર મારશું બસ, ઓની બેસ્ટ કોમેન્ટ આવેલી, બરાબર ને?
નામ લેશું. હા હા, આખો વિડીયો અમને બના બતાવશું.
હમ હમ અને દિલથી સપોર્ટ કરે, દિલો ભેજજે.
હા, બહુ લંબો થઈ જશે હો.
અરે લંબા થાય તેવું છે વાત તો આપણે આપણે ફેમિલી જ કરીએ આપણે એમ તો.
પકડો, મારા હાથ દુખી ગયો.
હા પાળા મિત્ર આયો કે હાથ દુખી ગયો, વ્લોગ બનાવવાનું હેલું નથી, કટ કટ કરીને વ્લોગ બનાવતા ટૂંકમાં એ હજુ તમે છે ને થાકી જાવ, ભલે આ હાથે ધરી હોય, આ એક હાથનો ટેકો હાલે, મેં એમ કેમેરા ધરી એમ ટેકો હાલે, ખબર પડી જાય બ્લોગ બનાવે મેં મહેનત મારા સાહેબ આમ થાલે નાખ્યું પતી ગયું એ નહીં. વ્લોગ બનાવ્યો હોય ત્યારે છે ને એડિટ કરો, આ તે કરો, કોમ થઈ જાય આપણું. હકીકત બ્લોગ બનાવવામાં મહેનત હતી ઘણી લાગે.
એટલે પકડો પકડો.
પકડ હમણાં એ પકડે છે ને મોબાઈલની ઓટોમેટિક છૂટી જાય તરત મારજે, ગેરંટી કે તને કહું આઠ પાંચથી છ મિનિટ તો પકડ રાખે ને તો મોબાઈલ ઓટોમેટિક પડવાની પહેલેથી જાય. આ વાળા તો હમણાં અહીં ધરે છે ને ઓતો છૂટશે મોબાઈલ, સમજો? હા એટલે આ એકદમ બનાવે ને આ એમાં ફોકો પડે. લા મિત્રો, આ એક જણ બનાવે ને એમે આમનું કોમું પડી જાય હલાવાને. એ ઝંઝેડવાનું રહેવા દે. આ તો હું હેલ્પ કરી આલું છું મિત્રો, વ્લોગ ઓનો ચાલે છે, મારા નથી. મેં તો આજે સુઈ રહેલો હતો ખેતરે, વ્લોગ ચાલે છે ઓનો. આ તો ખાલી હેલ્પ કરી આલું છું આને. બતાવો હાથી આલું પાછું લઈ લે રે પાછા એક ચારે ઉતાર દે.
લાવ લીલ લેવા દે. તમે હજી મોંદા હાથ ના જો.
આ બતાવી દે આપણે મમ્મી શું નાખવાનું છે બધું.
આમાં બધું નાખવાનું છે જો. એ લાવે તો નહીં બજારથી
હમ હું અરે બધું લઈ આવેલા છે. બાજરી નાખવાની, બાજરી મફતની.
બાજરી
આ તાર, આ સેન્ટિંગ વાળાના તાર,
ઓલા એ સેન્ટિંગ તો હમણાંથી બધા
આ સેન્ટિંગના તાર ગંડવીર મારું મોન દેવાનો છે તને, ગળામાં નાખી દે સારું લાગે.
આલા કાઢા લે. હમણાં કોમેડી સિસ્ટમથી કરે તો હટ.
આપણો બ્લોગ જ કોમેડી આવે, Desi Comedy Master યાર, પછી કોમેડી બ્લોગ જ આવે ને આપણો.
હા આવે નહીં તો બ્લોક મેથી બધા આવે.
અંકુર એ રગી રગી નહીં કરતો, નહીં તો કોમ કર નાખે તારું.
હા એ ગદાથી ને ગદાવાનું ને આપણે
ગવે આપણે આ સાકા શું લેવા લાવી દે તમને ખબર? મોટા મોટા રેંગણા કાપાય હવે એલા આપણે બતાવી.
બધા બધા આપણે આ ત્રીજું એક હેઠ પડી રહ્યું.
હે મિત્રો, રેંગણા કેવા જબરા જબરા બિયારણના આપણો આ રેંગણા કેવા, આ રીંગણ, ઇસ બેંગન બેંગન ઇસ બેંગન ક્યાં બોલતે હૈ ઉસકો.
આ જુઓ તમે.
આ બિયારણના હમારે રેંગણા મોટા મોટા. પરીક્ષા ચાલતી હોય ને અહીંયા ભાળતા હોય ને વિડીયો ને સાકું ને શું બતાવે તો પાછા હમુન બતાવે એમ કે છે.
હમ
સાકું મેં
મિલતા મિલતા
ખકોરા કરીને બોલું પાછા પાછા કે મિત્રો પરીક્ષા ચાલતી હોય ને અહીંયા વિડીયો ભાળતા હોય ને દહમાં બારમા વાળા વિડીયો ભાળવાનું રહેવા દઈએ, પણ મહેનત કરજે, વિડીયો મહત્વનો નહીં મેં પણ છે ને પરીક્ષાનું ધ્યાન વાંચવામાં લખવામાં આલજી તે તમારે કામ લાગશે.
પણ તમે મહેનત કરજો, વિડીયો તમે જોજો, પણ ના નથી પડતા નહીં.
પછી ભાળતો વાંધો નહીં, પણ પહેલાં મહેનત કરી લઈએ મારા સાહેબ. કીધે મહેનત કરજે.
હા મહેનત કરજો ને, પેલું વાંચવાનું નહીં.
હમ બરોબર વાંચવાનું. બાકી ધમાકેદાર વિડીયો આપણા આવતા રહેશે આજ છે ને કાલની, બરોબર ને?
હમ આવવાના જ છે હમણાં, આવવાના જ છે થોડાક દિન.
બસ હે હા આવવાના છે ને આવતા રહેવાના છે, એમ જ કંઈ દિક્કત છે નહીં. લાવશું જ તમારા માટે કંઈક અલગ અલગ. બસ આ થોડોક અમુક ટાઈમથી મળતો નહીં, બધું પેલું પેલું લાવવાનું, બીજે બધા કોમે વળગી રહ્યા છે ને એટલે.
હમ
બાકી તમે તમે રોજ મોજ કરાવતા રહીએ. બસ મિત્રો, વધારે કશું અમારે કહેવા જેવું હવે છે નહીં, તમે પાછા થાકી જશો વધારે બકવાસ કરો એમ કહેશે. એના કરતે એ વિડીયોને અમે છે ને સમાપ્ત કરી દઈએ છીએ.
સમાપ્ત.
મળીશું નવા વિડીયોમાં, કંઈક ધમાકેદાર લાવશું ને પાછા તમને બતાવીશું.
Bye bye,
bye bye, જય માતાજી. સપોર્ટ કરજો એટલું કીધે.
જય માતાજી, સપોર્ટ કરજો.
હવે તારો બ્લોગ તને કહેવાનું.
હા
બાય બાય કીધે, મળીશું નવા વિડીયોમાં.
બાય બાય, નવા વિડીયોમાં મળશું. હા
ઓકે.
હાય.